ગુજરાત જે પાકિસ્તાન સરહદથી ત્રણ જગ્યાએથી જોડાયેલું છે, એક તો કચ્છ, બીજું બનાસકાંઠા અને ત્રીજું છે પાટણ. ત્યારે હાલમાં ભારત Pakistanની સ્થિતી તંગ બનેલી છે, ત્યારે GSTVની ટીમ પહોંચી ભારત પાકિસ્તાન સરહદ પર.
અત્યારે હાલ ગુજરાત જે ત્રણ બોર્ડરને ઇન્ટરનેશનલ બોર્ડર સાથે જોઈન્ટ થયેલું છે, એમાં છે પાટણ, બનાસકાંઠા અને કચ્છ ભુજ. હું અત્યારે હાલ પાટણને જે જાખોત્રા કહેવાય છે ત્યાં બોર્ડર પર આવ્યો છું. હું કેમેરામેન બતાવું છું કે આ 37 બટાલિયન બીએસએફનો કેમ્પ છે. અહીંથી આગળ જવા દેવા નથી આવતા. અત્યારે હાલ બિલકુલ કહેવાય કે નીરવ શાંતિ છે, કોઈ અહીં આવવા જવા નથી જતા. કેમેરા બીજું બધું કે અહીંથી છેક તે પાછળની સાઈડે જે પહાડ છે એ પહાડની પાછળની સાઈડ લગભગ અફાટ રણ છે, ત્યાંથી પછી એરિયા ચાલુ થાય છે પાકિસ્તાનનો. પરંતુ જે રીતે જોવા જઈએ અત્યારે હાલ શાંત છવાઈ છે, થોડી વાતાવરણ એકદમ શાંત છે એવું લાગે છે. પરંતુ આ જે શાંત વાતાવરણ છે એ પ્રજા માટે શાંતિ લાવે રીતે ક્યાંક ને ક્યાંક હજુ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ નિર્માણને લઈને ગુજરાત પણ હાઈ એલર્ટ ઉપર આવ્યું છે.
બીએસએફની 37 બટાલિયન જાખોત્રા આ એ જ સ્થળ છે જ્યાંથી આગળ જવા પર હાલમાં મનાઈ ફરમાવી દેવાઈ છે. સામાન્ય લોકોને સુરક્ષાના કારણોસર આગળ જવા દેવામાં નથી આવી રહ્યા, કેમ કે આ સ્થળ અને તેની સામે દેખાઈ રહેલા પહાડ બાદ આવેલા રણ પછી શરૂ થાય છે પાકિસ્તાનની જમીની સરહદ. GSTVની ટીમે નિર્ધાર કર્યો કે હાલમાં ભારત પાકિસ્તાન સરહદ પર શું સ્થિતિ છે, ત્યાં કેવો માહોલ છે તે જાણવાના પ્રયાસ રૂપે GSTVની ટીમ પહોંચી પાટણ જિલ્લાના સરહદના છેલ્લા ગામ એવાલ. પાટણ જિલ્લો જે અડીને આવેલો છે પાકિસ્તાન સાથે, ત્યારે GSTVની ટીમે સરહદ પરના છેલ્લા ગામડાઓનો ચિતાર મેળવવા દિવસે શરૂ કરેલી સફર મોડી રાત સુધી ચાલી. આ માર્ગમાં દેશના સુરક્ષા જવાનો ઊંટ પર અફાટ રણમાં કોમ્બિંગ કરતા નજરે પડ્યા.
જે રીતે અત્યારે માહોલ જામ્યો છે તો અત્યારે હું બોર્ડર ઉપર આવેલો છું, બોર્ડરથી થોડેક દૂર છું, જેને કહેવાય છે બોર્ડર આઉટપોસ્ટ. એમાં અત્યારે હાલ જે આપણા જે જવાનો છે એ અત્યારે ગસ્ત લગાવી રહ્યા છે. અત્યારે ઊંટ ઉપર અત્યારે હાલ નીકળ્યા છે એ લોકો. હું કેમેરાને કહું બતાવી દે કે હાલ અત્યારે જે રીતનો માહોલ છે એ પણ મુસ્તદી છે. પૂરેપૂરા સાધન સજ્જ સહિત નીકળ્યા છે બોર્ડરની સુરક્ષા માટે, મા ભૂમની રક્ષા માટે તેઓ પૂરેપૂરા તૈયાર છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.
તો પાટણથી પાકિસ્તાન સુધીના રસ્તા પર ગુજરાતની સરહદે આવેલા ગામડાઓની સફર પર નીકળેલા GSTV સફર યથાવત રહી. ખૂબ જ કઠિન રસ્તાઓ પર GSTV પહોંચ્યું સરહદના અંતિમ ગામ, જ્યાંથી બસ થોડે જ દૂર છે પાકિસ્તાન.
રાત્રિના અંધકારમાં GSTVની ટીમે પણ સરહદ પર ફરજ બજાવી રહેલા જવાનોની સાથે જવાનું નક્કી કર્યું. તેઓ કેવી રીતે કોમ્બિંગ કરી રહ્યા છે, કેવી રીતે ઘૂસણખોરોથી દેશની રક્ષા કરી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ કર્યો. રાત્રિના અંધકારમાં બાવળોની વચ્ચે અજાણ્યા રસ્તાઓ પર GSTVની ટીમ સતત આગળ વધતી રહી અને અંતે GSTV પહોંચ્યું પાટણ જિલ્લાના સરહદ પરના છેલ્લા ગામ એવાલ ખાતે, જ્યાં GSTVએ આ ગામના વયોવૃદ્ધ મગનભાઈ સાથે ખાસ વાતચીત કરી.
આમાં આ છેલ્લું બોર્ડરનું ગામ
છેલ્લું ગામ છે. અગાઉના 71માં અત્યારે 4 દાયકામાં શું ફેર પડ્યો ગામમાં?
કેમ મજા છે, રોજીમાં થોડોક ફેર હે, નકર તો આમ સારું હતું પહેલાં. પણ હવે તો આ દુષ્કરના લેવાથી બધું ગામે ભંગાર જેવું થઈ ગયું.
અચ્છા, કેટલી ગામની વસ્તી છે?
કોક ઘરાની વસ્તી છે સાહેબ.
અચ્છા, તમે હમણાં કંઈક રણછોડ પગીની વાત કરતા હતા અને
એ રણછોડભાઈ પગી પહેલાં 71માં બને તેથી રણછોડભાઈ પગી હતા લીંબારાના. એ પણ આ માહિતી આપણે ફોજને આપતા, અમે પતરી દેતા, આવન જવાનું એનું હતું.
તમારે એની સાથે કોઈ વખત મુલાકાત થયેલી ખરી? હા.
રણછોડભાઈને એ તો અમારો કુટુંબી હતા ને રણછોડભાઈ લીંબારાવાળા.
અચ્છા, અત્યારે હવે માની લો રણછોડભાઈ પગી નથી તો ફૌજની જરૂર પડે, સરકારને એવા માણસોની રણછોડભાઈ પગી જેવી જરૂર પડે તો કોણ છે અત્યારે આપણી પાસે એવું
એમ મળી જાય સાહેબ, મળી જાય, હા મળી જાય.
મળી શકે છે?
પાટણના અફાટ રણને જ જન્મભૂમિ અને કર્મભૂમિ બનાવી દેનારા અહીંના સ્થાનિક લોકો રણના ખૂબ જ જાણકાર છે. વર્ષ 1971ના યુદ્ધ સમયે રણછોડભાઈ પગીએ જ દેશના સૈન્યને રણનો રસ્તો બતાવી પાકિસ્તાન પર ફતેહ કરાવી હતી. ત્યારે હજુ પણ આ ગામમાં અનેક જાણકાર લોકો છે જેઓ રણના કણકણના જાણકાર છે. તેઓ હંમેશા તત્પર રહે છે કે તેઓ ક્યારે દેશને કામ આવી શકે. ત્યારે સરહદ પર રહેતા આ દેશભક્તોને GSTV દિલથી સલામ કરે છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.